હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમે જો નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જે આપણે વાત કરવાના છીએ મિત્રો, એની પહેલાં ખાસ જો વિડીયોને શેર ના કરે તો શેર કરજો. પંદરમી ઓગસ્ટ પહેલાં વાંધા અરજી મુજબ સુધારા થઈ જાય તો નજીકના સમયમાં ફાઇનલ યાદી આવી જશે. હવે મિત્રો, ધોરણ એકથી ને પાંચ જે શિક્ષક, ખાસ કરીને ધોરણ એકથી પાંચની અંદર જે શિક્ષક મિત્રો છે એ શિક્ષક મિત્રોને પચીસો, જેને આપણે ગુજરાતી શબ્દ માસ્તરો છે, તો એ માસ્તરોને નિમણૂક પત્ર આપવાના છે. અને બીજી વાત છે મિત્રો કે દરેક જિલ્લા મથકોએ ખરાઈની કામગીરીની વહેંચણી કરાય તો કામમાં ગતિ આવે તેવી શક્યતા કરવામાં આવી છે. બીજું મિત્રો, ગાંધીનગર સ્થિત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી અને પ્રાથમિક શિક્ષણ નિયામકે કચ્છ જિલ્લામાં ધોરણ એકથી પાંચ અને ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયકની ખાસ ભરતીની કામચલાઉ મેરિટ યાદી ચારથી ઓગસ્ટે જાહેર કરી દીધી છે. આજે સાંજે છ વાગ્યા સુધી વાંધા અરજીનો સ્વીકાર કરવાનો છે, જે બાદ સુધારા માટે પંદરમી ઓગસ્ટ સુધીમાં ફાઇનલ યાદી બહાર પડી જાય એવી શક્યતા છે. ત્યારબાદ દરેક જિલ્લા મથકોએ ખરાઈની વિધિની કામગીરી વહેંચી દેવાય તો પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિને પચીસો શિક્ષકોને નિમણૂક પત્ર વિતરણ થવાની સંભાવના વધી જાય એવું જિલ્લા પંચાયત સ્થિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીએ જણાવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાંચમી થી આઠમી ઓગસ્ટ સુધી જે પાંચમીથી આઠમી ઓગસ્ટ સુધી ઓનલાઈન સુધારા એટલે કે વાંધા અરજી પ્રિન્ટ મેળવી લેવાની મુદ્દત રખાઈ હતી. શુક્રવારના રોજ સાંજે છ વાગ્યા સુધી વાંધા અરજી સ્વીકારવાનો છેલ્લો દિવસ છે, પરંતુ નવમી અને દસમી તારીખે રજા છે, જેથી અગિયારમી તારીખે વાંધા અરજી પહોંચી જશે. હવે તો સુધારા બહુ ઓછા આવતા હોય છે, એટલે પછી ફાઇનલ યાદી જાહેર કરવા માટે કદાચ એકાદ દિવસનો સમય લાગશે મિત્રો, વધારે લાગશે નહીં. અને ટૂંકમાં પંદરમી ઓગસ્ટ પહેલાં ફાઇનલ યાદી આવી જાય એવી શક્યતા છે. ત્યારબાદ જિલ્લા પસંદગીની વિધિ હોય પણ માત્ર કચ્છ પૂરતી ખાસ ભરતી છે, એટલે એ ખાસ કરીને તેમનો જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ખાસ એમનો જે તબક્કો રહેશે નહીં.
બીજી મિત્રો વાત કરી છે કે દરરોજ ચાર હજાર, જે અહીંયા વાત કરી છે કે આપણે ખાસ કરીને દરરોજ ચારસો ઉમેદવાર મિત્રો, બરાબર, ચારસો છે, સોરી, જે મિત્રો દરરોજ ચારસો ઉમેદવારના ડોક્યુમેન્ટ ખરાઈ થશે. દરરોજ ચારસો ઉમેદવારને બોલાવવામાં આવશે. નિયામક દ્વારા સામાન્ય રીતે ડોક્યુમેન્ટની ખરાઈ માટે ત્રણથી ચાર દિવસ અપાતા હોય છે, પરંતુ નવા પચીસો શિક્ષકો આવશે એટલે દરરોજ ચારસો શિક્ષકોના ડોક્યુમેન્ટ ખરાઈ કરવામાં આવશે, તો જ એકાદ અઠવાડિયામાં તમામના ડોક્યુમેન્ટ ખરાઈ થઈ જશે. અને ધોરણ છથી આઠના સોળસો શિક્ષકોની ભરતીમાં ગૂંચમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે ધોરણ છથી આઠના શિક્ષકોની સામાન્ય ભરતી પ્રક્રિયા કોર્ટ મેટર પર અટકી છે, જેથી કદાચ કચ્છ માટે ખાસ ભરતીના સોળસો શિક્ષકોની નિમણૂક પણ ગૂંચમાં પડી શકે છે. એમનું હજી કંઈ નક્કી નથી, બરાબર, કંઈ ઠેકાણું નથી મિત્રો, એમના માટે હજી થોડી વાર લાગી શકે છે, એટલે એ મુદ્દે હાલ ચોક્કસ કહી શકાય એમ યોગ્ય નથી, બરાબર. અને જે તબક્કો રહેશે એ ડોક્યુમેન્ટ ખરાઈ કરવાની હોય કે બે ત્રણ દિવસ અપાતા હોય છે, પરંતુ પચીસો શિક્ષકોના ડોક્યુમેન્ટ જે ખરાઈ કરવાના છે, બરાબર, જે પંદરમી ઓગસ્ટ સુધી તમામ વિધિ પતી જશે અને એમને ત્યારબાદ શિક્ષણ સમિતિ દ્વારા પાંચમી સપ્ટેમ્બરે નિમણૂક પત્ર એનાયતનો કાર્યક્રમ રખાશે. ટૂંકમાં સરકારી પ્રાથમિક શાળાના ધોરણ એકથી પાંચમાં નવા શિક્ષકો ભરતીમાં આવશે અને બહુ દિવસો હવે મિત્રો લાગશે નહીં, ટૂંક સમયની અંદર દરેક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. જે મિત્રો રાહ જોઈને બેઠા છે ધોરણ છ થી આઠના, એમની પણ આવી જશે અને કચ્છ માટેની પણ આવી જશે. હવે મિત્રો એની પહેલાં એક તમને સૂચના, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત. વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.